કાકા, શું નામ છે આપનું?
હા, દીપાભાઈ અમરાભાઈ પરોહિત.
દીપાભાઈ.
હા.
કાકા, તમે તો પાઘડી છે અને પાઘડીઓ તો ઘણા બધા એવા વંટોળો જોયા છે, રાજનીતિ જોઈ છે, નેતાઓ.
અમને તો ખબર હે, કોંગ્રેસે તો આખલા બનાવ્યા હતા, અમારી તો માથું આખલા બનાવી કુવા પડ્યા મતા.
કોંગ્રેસ
હા હા, કાપી નાખ્યા હતા છોકરોની આ પટુડી. હા હા, કોંગ્રેસ એવી એ માથે છોડે. હા, મને વિચારીએ કુવા પડ્યા હતા કુવામાં.
કેમ એવું શું તકલીફ પડી?
હા, ઓપરેશન કર્યું તો. હા, ઇન્દ્રાય છોકરે લો પોપડી બાંધી નાખ્યા હતા. હા, મુસલમાન રાજા ભાડો બોબડામાંથી વોરા બનાવ્યા, પટેલોમાંથી મુહમ્મદ બનાવ્યા, બ્રાહ્મણોની ભાત દઈએ, બધાની હાથ દોડો કોંગ્રેસને તો.
હા, કોંગ્રેસને હાથ જોડો એટલા થાકી ગયેલા કોંગ્રેસથી તમે?
જય સિયા રામ. હા, હાથ દોડો તો પણ બાજી ન કહેતા કે હાથ જ દોડવા પડે ને બસ આની વાત.
એમાં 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 નરેન્દ્ર મોદી સામે કોંગ્રેસ અત્યારે વધારે ટક્કર આવે છે એવો માહોલ બનાવ્યો છે, તમે શું માનો છો?
પણ અમારી તો માધોડી પડી પડી. હા, આની વાત.
હા, અને કાકા, અહીંયા ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર છે, તમે શું કહેશો?
પણ એ હવે પણ
હા, અહીંયા ગેનીબેન ઠાકોર છે.
હા, એ તો રડીએ, એ તો રડીએ, એ રડીએ, પણ આનાથી બને જ નહીં ને.
હા, ના,
હા, પણ કુવા પડ્યા એ એકા પૂછતું કોંગ્રેસે કર્યું કે નહીં કર્યું? કર્યું ને. કુવા પડ્યા હતા કુવામાં.
કોંગ્રેસ વખતે હવે બહાર આવી ગયા.
હા, તે બારીસ ને
કોણે લાયા બારે?
મોદી.
મોદીએ બહાર લાયા.
હા હા,
એટલે એ કેવા કેવા પ્રકારની તકલીફો હતી તમે એમ
તો ઓપરેશન કર્યું એ મુસલમાન મારીને મુસલમાન બનાવતા હતા કોંગ્રેસના.
કોંગ્રેસ વખતે?
હા હા
મારી જ મુસલમાન બનાવતો એવું એકાદ ઉદાહરણ મને કહેશો કે કેવા પ્રકારનો માહોલ બનાવતો એ સમય?
હા, એમને પણ વાત સાચી છે.
હા,
ગોબડામાં પૂછતું.
હમ ગામડામાં
હા, ક્યાં વાત બની કે નહીં બની? કોણ?
એમ.
હા, ઓપરેશન કરાવતો હતો
તો અહીંયા અહીંયા બનાસકાંઠામાં કોણ જીતશે, તમને શું લાગે, ભાજપ કે કોંગ્રેસ?
ભાજપ.
ભાજપ.
આવ
તો ગેનીબેન ગેનીબેન ઠાકોર છે, એમને સૌથી વધુ મત ગેનીબેન ઠાકોરના પણ સમાજ એમની સાથે છે. હમ
હવે ભાઈ જીતી જાય કે નહીં ભાઈ?
હા,
આ પેલા પટેલ હારું નહીં હાલે. આ હે ને પેલી ભાઈ રેખા, રેખા હારું વોટ એક નહીં હાલે.
ચો રેખા એમ તો જીતશે કોણ?
હા હા, ગેનીબેન બિચારા.
ગેનીબેન જીતશે.
હા, પણ કોંગ્રેસ એ બી હાલત બગાડી આ બાતે.
કોંગ્રેસે હાલત બગાડી છે, તમે કોંગ્રેસથી નારાજ છો, પણ ગેનીબેન જીતે છે એવું તમે કહો.
હા હા, ઠીક છે બસ.
કોંગ્રેસ જીતશે.
હા હા.